નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારની અપડેટ મેળવવા વિડીયોને એક લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવરી લેવાયેલા દેશભરના લાખો ખેડૂતો હાલમાં બે હજારના એકવીસમાં હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ વખતે દિવાળીના તહેવાર પહેલા રકમ જમા થઈ જવાની આશા હતી, પરંતુ આર્થિક સહાય હજુ સુધી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકી નથી. લાંબા સમયથી રાહ જોયા બાદ હવે એક નવું અપડેટ સામે આવ્યું છે કે કેન્દ્ર સરકાર નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં આ રકમ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી શકે છે. દિવાળીના તહેવારના શુભ સમયે ગુજરાત સરકારે ઉત્તર ગુજરાતના ખેડૂતોને મોટી રાહત આપી છે. મહેસાણા અને પાટણ જિલ્લાની નર્મદા કેનાલોમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે. આ નિર્ણયથી બંને જિલ્લાના સોથી વધુ ગામોના ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે, કારણ કે તેમના તુવેર, કપાસ, એરંડા, શેણા અને જુવાર જેવા પાકને હાલમાં સિંચાઈની તાત્કાલિક જરૂર હતી. બોલેરા શાખાની મુખ્ય કેનાલમાં પાણી છોડાતા પાટણના સણાસમા, હારીજ, સમી, શંખેશ્વર અને મહેસાણાના બહુચરાજી તાલુકાના વિસ્તારોને સીધો લાભ થશે. ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ સોમવારે સંસદમાં જણાવ્યું હતું કે ઇઝરાયેલી સૈન્યએ ગાઝા પર એકસો ત્રેપન ટન બોમ્બ ફેંક્યા હતા. તેમણે આ કાર્યવાહીને હમાસ દ્વારા યુદ્ધવિરામના ઉલ્લંઘનનો બદલો ગણાવી હતી. નેટેસના શિયાળુ સત્રના સભ્યોને સંબોધતા નેતન્યાહુએ કહ્યું, આપણી પાસે એક હાથમાં શસ્ત્રો છે અને બીજા હાથમાં શાંતિનો પ્રસ્તાવ છે. શાંતિ મજબૂત લોકો સાથે થાય છે, નબળા લોકો સાથે નહીં. આજે ઇઝરાયલ પહેલા કરતાં વધુ મજબૂત છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ખૂબ જ આઘાતજનક આગાહી કરવામાં આવી છે. આગાહી કરતા આંબાલાલ પટેલે મેઘરાજા નવું વર્ષ પણ બગાડી શકે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસોમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસા જેવો માહોલ સર્જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં એક મજબૂત વરસાદી સિસ્ટમ સર્જાય છે, જે આગામી દિવસોમાં વધુ સક્રિય થઈને તોફાનમાં પણ પરિણમી શકે છે. જૂનાગઢ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાણે નબળો પડી ગયો હોય એમ સરા જાહેરમાં મારામારીની ઘટનાઓ ઘટી રહી છે. ગઈકાલે સાંજે મધુરમ વિસ્તારની પાનની દુકાન પર સાતથી વધુ લોકોએ યુવક મિહિરદાન લાંગડિયા પર ધોકા પાઇપથી હુમલો કર્યો હતો અને યુવાનને ઢીબી નાખ્યો હતો. ઉલ્લેખનીય છે કે સોમવારે મોડી રાત્રે મધુરમ વિસ્તારમાં ફટાકડા ફોડવાની નજીવી બાબતે નિવૃત્ત પીએસઆઈના પુત્ર સહિત પાંચ લોકોએ અઠ્યાવીસ વર્ષીય યુવાનની હત્યા કરી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલા વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછળ બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.